ચલો બે ચાર ચલો.
હાજી, શું ઘટના બનેલી, શું શું કહેવા માંગો?
હવે 2-3 દિવસ પહેલા સમિયાલા પંચાયતનું લક્ષ્મીપુરા ગામ છે, ત્યાં ભાવિનભાઈ પાટણવાડિયા કરીને બીએનએન ન્યૂઝના જે પત્રકાર છે, માલિક છે, એ ત્યાં આવ્યા હતા. ત્યાં આ જે આરોપી છે અત્યારે એ આરોપીને લઈ અને લાઈવ કર્યું હતું અને ગંદકી વિશે વાત કરી હતી. પછી આ જ આરોપીએ એ લાઈવ કર્યા પછી કોમેન્ટમાં એવું લખ્યું કે સમિયાલા લક્ષ્મીપુરાના પત્રકાર બાયલા છે કે ડરપોક છે કે બીવે છે, આવા શબ્દો વાપરે. એટલે નીતેશભાઈએ કોમેન્ટ જોઈ, નીતેશભાઈએ અહીંયા અરજી આલી કે પોલીસ સ્ટેશનમાં. તો અરજી આપી પછી 2 દિવસ કે બીજા દિવસે કે બોલાવવામાં આવ્યા એમને કે ભાઈ તમે અહીંયા આવો, તો અહીંયા આવ્યા તો કે તમારા પર બી અરજી કરી છે. હવે અરજી કેવી થઈ છે કે ભાઈ તમે આવું છે તો શું જોઈએ છે, તો કે ડોક્યુમેન્ટ. તો ડોક્યુમેન્ટ બતાવે, સક્સેસ થયું કે બરાબર છે, સાચી ચેનલ છે. હવે પેલા ભાઈને બેસાડેલો, એનો મોબાઈલ જમા કરાવે છે, જમા કરાવી દીધો છે. મય જે માણસે અરજી કરાવી, જે માણસે આ બધું સ્ટન્ટ ગોઠ્યા, એ માણસે એની જોડે સતત વાત ચાલુ હતી, એનો રિપોર્ટ કરાવે ને તો બી એ નંબરમાં એનો નંબર નીકળશે જ. એટલે એ માણસ અમને ડાઉટ પડે તો મોબાઈલ જમા કર્યો પોલીસ સ્ટેશનમાં. આ લોકોએ બહાર ફોન કરવા આવ્યા એટલામાં તો મોબાઈલ ગાયબ કરી દીધો, રેકોર્ડિંગો ઉડાવી દીધા અને પેલા ભાઈ ગાયબ થઈ ગયા. હવે ગાયબ કરવામાં થઈ ગયા કે પછી મોબાઈલ આપ્યો કે લઈ લીધો ડ્રોવરમાંથી, એ અમને ખબર નથી. પણ જો એક મીડિયા પત્રકારને આખો દિવસ બેસાડી રાખવામાં આવે, કોઈ ધ્યાન આપવા ના આવે, એની ફરિયાદ લેવામાં ના આવે, તો પછી આમ આદમીની વાત જ ક્યાં રહી? તો કંઈક ને કંઈક વાત આગળ અમારા પત્રકારોએ કરી, કાર્યકર્તાઓએ કરી કે ભાઈ આ પોલીસ સ્ટેશનમાં આવું કેમ ચાલી રહ્યું છે, તો એનો ન્યાય મળવો જોઈએ લોકોને.
ખાસ કરીને એનો જે મોબાઈલ જમા કરેલો હોય, કયા વિશેષ, કયા
એમાં જે માણસે એને કીધું કે આ ટાઈપની અરજી કર, એ પણ એક 99% તો કોઈક પત્રકાર જ છે એવું જાણવા મળ્યું છે અમને, હજુ કન્ફર્મ થયું નથી. પણ એ માણસ જોડે સતત એની જોડે વાતો કરતો હતો અને એણે કીધું કે આ ટાઈપની અરજી કર, આ ટાઈપનું એ કર. અને એ ભાઈને લક્ષ્મીપુરા સમિયાલામાંથી મલાઈ જોઈએ છે એ અમને ખબર પડી છે. એટલે એક પત્રકારને પૂરો કરવા માટે એણે બીજા પત્રકારે આ કાવતરું કર્યું છે, એ વાત કન્ફર્મ છે. એનું નામ પણ જાહેર થઈ જશે, આપણે ઉપરથી રેકોર્ડિંગ રિટર્ન મંગાયા છે, એ બધું આવી જશે. અને અત્યારે ખરેખર ધન્યવાદ છે આ સાચા પત્રકારોને, જે અત્યારે આખી ટીમ 20થી 25 પત્રકારો અહીંયા હાજર છે અને એમની એકતા માટે લડે છે. કાયમ માટે હું એક વચન આપું છું, કોઈ પણ પત્રકારને અમારા જેવા કાર્યકર્તાઓની જરૂર પડે તો અડધી રાતે બોલાવી લેવા.
જાતિ વિરુદ્ધ પણ શબ્દ બોલ.
હા, જાતિ વિરુદ્ધ. પહેલા તો અંદર હતા તો એ ભાઈ એમના આ ભાઈને ગાળો બોલતા હતા, આ નીતેશભાઈને ગાળો બોલે. એ ભાઈ પત્રકાર છે, સીધો માણસ છે, એને કંઈ કર્યું નહીં. એને જાતિ વિષયક અપમાન કરવામાં આવ્યું. પછી એ ભાઈએ બહાર નીકળીને મીડિયાનો સહારો, પોતાના મિત્રોનો સહારો લેવાનું કર્યું, એમાં પેલો ખેલ થઈ ગયો. હવે સાચું શું છે એ સાબિત કરે પોલીસ.
લક્ષ્મીપુરાની 2 દિવસની પહેલાં ઘટના છે. વડોદરા જિલ્લામાં લક્ષ્મીપુરા ગામ આવેલું છે. હવે વાત એવી હતી કે લક્ષ્મીપુરા ગંદકીના સમાચાર બનાવવા માટે બીએ ન્યૂઝ ભાવિન પાટણવાળા ત્યાં પહોંચ્યા હતા. ત્યાં આગળ સ્વાભાવિક છે કે ભાવિન પાટણવાળા પહોંચે, લાઈવ મેન છે, એમાં કોમેન્ટો ચાલતી હોય છે. એ લાઈવમાં કોમેન્ટમાં એ ભાવિન પાટણના જે પેજ છે તેના કોમેન્ટમાં મારા વિશે એક નરેશ જારિયા એ માણસ છે, લક્ષ્મીપુરાનો અને ખાડા વિસ્તારમાં રહે છે, અને એ માણસે મારામાં કોમેન્ટ કરી હતી કે પત્રકાર લક્ષ્મીપુરાના ડરપોક છે.
એટલા માટે મેં ડાયરેક્ટ ત્યાં તાલુકા પોલીસ સ્ટેશનમાં એક અરજી આપી. અરજી આપી એટલે એમની પર કાર્યવાહી કરવાની કીધું. મેં બીજે દિવસમાં અમારા તાલુકામાંથી ફોન આવે છે તાલુકા પોલીસમાંથી કે તમે આવો, તમારા પર બી એક અરજી આવી છે. તો હું સારું સાહેબ. અરજીમાં એવું લખાણ હતું કે નીતેશભાઈ હમણાં ધમકાયો છે અને લીગલી જે છે ચેનલ ચલાવતા નથી. હું ઓકે સાહેબ, શું જરૂર છે? તો ડોક્યુમેન્ટ્સ. ડોક્યુમેન્ટ્સ મેં એમને બતાવી દીધા. મેં મારું સાબિત કરી દીધું કે મેં ચેનલ લીગલી ચલાવું છું. ત્યારબાદ બધી ઘટનાઓ ચાલતી હતી, શાંતિથી બેઠા હતા, એનો મોબાઈલ જમા થઈ ગયો, બધું થઈ ગયું. ત્યારબાદ મને ઉપશબ્દ બહુ બધું બોલતો હતો, પણ હું પત્રકાર છું, હું કાયદા હાથમાં નહીં લઈ શકતો. મને જેવી રીતે હું બોલતો હતો, રાઠવા સાહેબ ત્યાં ટાઈપિંગ કરતા, એ જ ટાઈમ પર એ ભયે મને એવું કીધું, રાવરિયા માપમાં રહી જા. સાહેબ, આ એક જાતિ વિશેષ શબ્દ કેવી રીતે બોલી શકાય અને કેવી રીતે સહન કરી શકાય? એટલે મેં તૈયારીમાં મારા જે પત્રકાર મિત્રો છે તેઓને ફોન કરીને હું ફોન કરવા માટે બહાર આવ્યો. તે જ સમયમાં પોલીસ સ્ટેશનમાં પોતે ડ્રોવરમાંથી એને મોબાઈલ કાઢ્યો અને પાછલા દરવાજાથી ભાગી ગયો. પોલીસને મેં વાત કરી તો પોલીસ આમ ફરવા ગઈ, તેમ ફરવા ગઈ, પોલીસે કોઈ એક્શન નથી. સાહેબ, મેં અત્યારે લખાવા ગયો ત્યારે તો પોલીસે કે સાહેબ આવ્યા પછી લખાવો અંદર ત્યાં કે. એટલે મારી અરજી પણ લેવામાં નથી આવી, અત્યારે એફઆઈઆર બી નથી કરી મારી. આ કેટલું યોગ્ય છે? સવારથી સાહેબ આ તમે ખાધા પીધા વગર હું અહીંયા રખડું છું, આરોપી ભાગી જાય છે અને ફરિયાદી અહીંયા છે અત્યારે.
હમણાં તમારી શું માંગ શું છે?
બસ સાહેબ, મને ન્યાય મળવો જોઈએ, આરોપી પકડાવવા જોઈએ, એટ્રોસિટી થવી જોઈએ, બીજી વાર આ શબ્દ ના વાપરવી જોઈએ અંદર.
હાલ તમે કેટલા લોકો અહીંયા આવ્યા છો અને શું કાર્યવાહી કરવા?
ઘણા લોકો છે. મારા પત્રકાર મિત્રો તો બહુ સારા છે કે અત્યારે મારી એક એક ફોનમાં તો અહીંયા દોડી આવ્યા છે. અને મારી એક જ માંગ છે કે પત્રકાર એકતાને ન્યાય મળે. હંમેશા બધી જગ્યા પર બહુ બનાવ બન્યા છે અને જે આરોપી છે ભાગી ગયો છે એને અત્યારે લોકઅપમાં રાખવામાં આવે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।